નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Surat ખાતે હિન્દુવાદી નેતા હત્યા ષડયંત્ર મામલો, અબુબકર ઉર્ફે અશોક સુથારની બિકાનેરથી કરાઈ ધરપકડ. હિન્દુવાદી નેતા હત્યા ષડયંત્ર મામલો, અબુબકર ઉર્ફે અશોક સુથારની બિકાનેરથી કરાઈ ધરપકડ. ડીસીબી બ્રાન્ચે અબુબકરને સુરત કોર્ટમાં રજૂ કર્યો. અલગ અલગ મુદ્દાઓ પર રિમાન્ડ માંગવામાં આવશે. પાકિસ્તાની યુવતીઓની લાલચ આપીને હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવવાનું ષડયંત્ર. યુવકોને મુસ્લિમ બનાવ્યા બાદ હિન્દુ વિરોધી કૃત્ય કરવા દબાણ. અબુબકરના ફોનમાંથી પાકિસ્તાનના 40 નંબર મળ્યા. અશોક સુથારને પાકિસ્તાની યુવતીઓ સાથે લગ્ન કરાવવાની લાલચ અપાઈ. પાકિસ્તાનની યુવતી સાથે લગ્ન કરાવવાના ચક્કરમાં આરોપી અશોક સુથાર ધર્મ પરિવર્તન કરીને અબુબકર બની ગયો. અબુબકર ઉર્ફે અશોક સુથારના સુરતના મૌલવી સાથે પણ સંપર્ક નીકળ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ રાજસ્થાનના બિકાનેરથી અબુબકરની ધરપકડ કરીને સુરત લાવ્યા. અબુબકરની પૂછપરછ અને તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે. Reporter Rajubhai Sukhadiya, News7India.